ચેપ્ટર ઓગણીસ, પપ્પા હવે ફોન મૂકું. પપ્પા હવે ફોન મૂકું ગીતના રચયિતા મનોહર ત્રિવેદીનો જન્મ ઈસવીસન ચાર એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસમાં અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં થયો. મોસું જણું ફૂલની નૌકા લઈને છુટ્ટી મૂકી વીજ, વેડા એ તેમના મહત્વના કાવ્ય સંગ્રહો છે. આ ઉપરાંત
નવલિકા, નિબંધ, ગઝલ ક્ષેત્રે પણ તેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે.
હોસ્ટેલમાં રહેતી દીકરી પપ્પાને ફોન કરીને જે ગોઠડી માંડે એ પ્રસંગ સહજ રીતિએ કવિએ આ ગીતમાં મૂક્યો છે. ગીતની શરૂઆત તો પપ્પા હવે ફોન મૂકું થી થાય છે અને અંત પણ આ શબ્દથી જ થાય છે. તો પપ્પા હવે ફોન મૂકું, તમને એ મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. મમ્મી બા જલસામાં બાજુમાં ઊભી છે? ના ના, તો વાસણ છો માંજતી. કહેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડીએ નિંદરમાં આંજતી. સાચવજો, ભોળી છે, ચિંતાળુ, ભૂલકણી, પાળજો ના વાંકું કે ચૂંકું. શું લીધું સ્કૂટરને? ભારે ઉતવળા. શમુ તો કહેતો તો ફ્રીજ. કેવા છો જિદ્દી ને હપ્તાને વ્યાજ, વળી ઘર આખું ઠલવશે ખીજ. ઝાઝી તે વાતુના ગાડા ભરાય, કહું હાઈકુમાં એટલે કે ટૂંકું. તો પપ્પા હવે ફોન મૂકું. સમજૂતી. પહેલી પંક્તિ, તો પપ્પા હવે ફોન મૂકું, તમને એ મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. કવિ આ પંક્તિમાં કહે છે, દીકરી પોતાના પિતાને કહે છે, તો પપ્પા હવે ફોન મૂકું, તમને થોડી ખુશી થાય એટલે મને થયું કે એસટીડી દ્વારા ફોન જોડી તમારી સાથે થોડી વાતો કરું. પપ્પાનો પ્રશ્ન સમજી જતી હોય તેમ દીકરી સામેથી જ કહે છે પપ્પાને, હોસ્ટેલને હોસ્ટેલમાં ફાવે છે, જેમ કાંટામાં ફૂલ સચવાય તોય એ ખીલે છે, મહેકે છે અને ડાળખી ઝૂલે છે. તો ફાગણ મહિનામાં લીલા ઘટાદાર ઝાડવાના પાન એમ કાંઈ સુકાઈ ન જાય.
બીજી પંક્તિ. મમ્મી બા જલસામાં બાજુમાં ઊભી છે? ના ના, તો વાસણ છો માંજતી. કહેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડીએ નિંદરમાં આંજતી. સાચવજો, ભોળી છે, ચિંતાળુ, ભૂલકણી, પાળજો ના વાંકું કે ચૂંકું. શું લીધું? સ્કૂટરને? ભારે ઉતવળા. શમુ તો કહેતો તો ફ્રીજ. કેવા છો જિદ્દી, ને હપ્તાને વ્યાજ, વળી ઘર આખું ઠલવશે ખીજ. આ પંક્તિમાં દીકરી પપ્પાને પૂછે છે, મમ્મી બા મજામાં તો છે ને? શું મમ્મી બાજુમાં ઊભી છે? ના ના, તો ભલે વાસણ માંજતી. એને કહેજો કે તારી આ દીકરી ઊંઘમાં પણ તારી બધી વાતો, તારા સપના યાદ રાખે છે અને માને સાચવજો. માં ભોળી છે, ચિંતા કરનારી છે, ભૂલકણી પણ છે, પણ તમે જરાય ખોટું નહીં લગાડતા. માં તમને પૂછતી હશે કે શું લીધું? સ્કૂટર જ ને? તમે તો ભારે ઉતાવળા. શમુ તો ફ્રીજ લેવાનું કહેતો હતો. તમે તો કેવા જિદ્દી છો. હવે આના હફતાને વ્યાજ પણ ભરવાનું ને? આ જાણીને આખું ઘર ગુસ્સો કરશે. ત્રીજી પંક્તિ. ઝાઝી તે વાતુના ગાડા ભરાય, કહું હાઈકુમાં એટલે કે ટૂંકું, તો પપ્પા હવે ફોન મૂકું. આ પંક્તિમાં અંતે દીકરી પોતાના પિતાને કહે છે કે પિતાજી, આપણી વાતો તો ક્યારેય ના ખૂટે, તો ટૂંકમાં કહું તો તો પપ્પા હવે ફોન મૂકું.